ગુડ મોર્નિંગ મિત્રો, અત્યારે મેં બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે વરસાદ બહુ પડે છે. બતાડું તમને, હું બાર બતાડું. આજે હવે અમારે તો ફૂલ જ વરસાદ પડે છે. આ ગામનો નજારો કેવો થઈ ગયો છે ભાઈ, નક્કાઈનો કીચડ કીચડ થઈ ગયું છે. જો અહીં તો ભરાઈ ગયું છે અને ઘરમાં ખાવાનું પણ થઈ ગયું છે. આ બંસીડો તો હોઈ ગયો. ચાચુ, ઓછું થયું?
બીમાર થઈ ગયા. બીમાર.
હે ચાચુ, ઓછું થયું? શું બનાવ્યું મમ્મી ખાવાનું?
દાળ દાળ ને ભાત.
દાળ ને ભાત ભાઈ થઈ ગયો છે. જોવાનું બહુ વહેલું બનાવી દીધું ખા.
તા ખાવું જ પડે ને.
એવું વરસાદને લીધે ભાઈ વહેલું બનાવી દીધું છે. ચાચુ તો બચારી બીમાર થઈ ગઈ છે. તો દવાખાના ગયેલી, ગોળીઓ આની બનશો તો ઊંઘ હે બે. મારી વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. Thank you. જય રણછોડ.